ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી માઇન્ડસેટની અને એની અંદર માઇન્ડસેટનો એક પ્રકાર એટલે કે ગ્રોથ માઇન્ડસેટની વાત કરી હતી. ગ્રોથ માઇન્ડસેટ કઈ રીતે ડેવલપ કરવું અને એને લીધે તમારા જીવનની અંદર કેટલાક એવા ફેરફારો આવે છે અને એ ગ્રોથ માઇન્ડસેટ બનાવવામાં મુખ્ય ભાગ કોણ ભજવે છે એની વાતચીત કરી હતી. આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ જે મોટામાં મોટો પ્રશ્ન એજ્યુકેશન લેવલે થઈ રહ્યો છે અને એ છે જે બાળકો અત્યારે ભણી રહ્યા છે એનો એમની માનસિકતા કેવી હોવી જોઈએ એની વાતચીત કરવાના છીએ. આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ વેલ્યુએબલ રહેવાનો છે. જો તમે વિદ્યાર્થી કાળની અંદર અત્યારે કામ કરી રહ્યા છો, અત્યારે તમારું જીવન વિદ્યાર્થી કાળનું છે એ માટે એટલે આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો કદાચ આ વિડીયોમાંથી આ ચેનલમાંથી એક ટકા પણ પોતાના જીવનને કંઈક આગળ વધારવા માટે નવું શીખવા મળે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વાત કરીએ આજે આ વિદ્યાર્થી જીવનની માનસિકતાની કે એક વિદ્યાર્થી જીવનનું જે માઇન્ડસેટ છે એ કેવું હોવું જોઈએ. તો સૌથી પહેલો એનો જે મુદ્દો છે એ વાત કરીએ કે વિદ્યાર્થી કાળની અંદર સૌથી પહેલા તમારું આ જે જીવન છે ને એ શિસ્તબદ્ધ હોય છે. આ શિસ્તબદ્ધ જીવન હોય છે, એટલે આ શિસ્તબદ્ધ જીવન જીવતા શીખો. શું કામ? કારણ કે તમે ધોરણ બાર પૂરું કર્યા પછી કોલેજની અંદર પ્રવેશો છો ત્યારે તમને કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ શિક્ષક તમને ડિસિપ્લિન શીખવાડતો નથી. એટલા માટે સૌથી પહેલું ડિસિપ્લિન લાઈફ એટલે કે શિસ્તબદ્ધતા કઈ રીતે જાળવવી અને એને મેનેજ કઈ રીતે કરવી અને એના આધારે જીવન કઈ રીતે જીવવું એ તમારે નક્કી કરવાનું છે. માઇન્ડસેટનું આ જે વિદ્યાર્થી કાળનું માઇન્ડસેટ છે એ પહેલું આ તૈયાર કરવાનું, કારણ કે તમે જ્યારે કોલેજમાં જશો ત્યારે તમને કોઈ ડ્રેસ કોડ કઈ રીતે પહેરવો એ શીખવાડશે નહીં, ટાઈમે ક્યારે કઈ રીતે આવવું એ નહીં શીખવાડે. પ્લસ કે જે ડિસિપ્લિનમાં જે વ્યક્તિઓ જીવે છે એનું જીવન કઈ રીતનું છે અને જે ડિસિપ્લિનમાં નથી જીવતા એનું જીવન કઈ રીતનું છે, એ બંને વચ્ચેનો તફાવત છે એ તમને ફરક તરત જોવા મળશે. એટલા માટે આ તમારું જે જીવન છે ને શિસ્તબદ્ધ હોવું જોઈએ. બીજી વસ્તુ કે કોઈ પણ વિષય, આજે તમારો વિષય છે ભણવાનો, એ વિષય નથી આવડતો. ઘણી વખત એવું બને કે ઘણા બાળકો એવા હોય કે ભાઈ બધા વિષયોમાં ટોપ ન કરી શકે, પરંતુ જે કાંઈ છ પાંચ વિષયો હોય એમાંથી એ એક બે વિષયમાં કે ત્રણ વિષયમાં કે ચાર વિષયમાં માસ્ટરી હાસિલ કરી શકે, પરંતુ બાકીના જે વિષય છે એમાં એને કાંઈ ટપવો પડતો ન હોય. તો ત્યારે શું કરવું જોઈએ? તો કે જેટલું પણ સમજાય છે, આ જેટલું પણ સમજાય છે એ એ સમજાય છે એ પોતાની સમજણ પ્રમાણે સમજો અને ન સમજાય તો આગળ તમારા શિક્ષક અથવા તો કોઈ માર્ગદર્શકને પૂછો કે ભાઈ મારે મારું જીવન અથવા તો મારે આ વિષયની અંદર આગળ વધવું છે તો કઈ રીતે વધી શકું, મને આમાં ઓછી ખબર પડે છે, તો મારે માર્ક કવર કરવા માટે કઈ રીતે આમાં મને મહેનત કરવી જોઈએ.
એ વસ્તુ એક શીખવાની છે. પ્લસ કે એ જે આ વિદ્યાર્થી કાળનો એક બહુ મોટા મોટો નેગેટિવ પોઈન્ટ હોય, કયો નેગેટિવ પોઈન્ટ હોય કે બીજા ઉપર, એટલે કે આજે બીજા શું કરે છે અથવા તો બીજાને કેવા માર્ક આવે છે એની ઉપર આધાર રાખે. શું કામ? કારણ કે કોઈ એક વ્યક્તિ એવો છે, કોઈ એવો સ્ટુડન્ટ છે કે જેના માર્ક્સ બહુ સારા હોય અથવા તો એ ક્લાસની અંદર, સ્કૂલની અંદર ટોપર કહેવાતો હોય, પરંતુ જ્યારે એની સરખામણી એક છેલ્લો, એટલે છેલ્લો ન કહેવાય, કારણ કે અહીંયા જો વાત કરીએ છેલ્લાની તો એ વ્યક્તિ ડીમોટિવ થઈ જાય અથવા તો એ ખુદને નાસીપાસ સમજે. એટલા માટે જે વ્યક્તિને ઓછા માર્ક આવે છે, જે વિદ્યાર્થી માર્ક લાવી નથી શકતો અથવા તો ઘણી મહેનત કરવા છતાં ઓછા માર્ક આવે છે, તો એને ક્યારેય બીવાની જરૂર નથી. આ નિષ્ફળતા જે છે ને, નિષ્ફળતા એ નિષ્ફળતા એ સફળતાનું પહેલું પગથિયું છે, આ પહેલું સ્ટેપ છે. એટલા માટે એનથી ક્યારેય બીવાનું નહીં. અને આની વાત કરીએ કે ટોપર શું કરે છે ને એ ક્યારેય વિચારવાનું નહીં. હું શું કરી શકું છું, મારું ખુદનું પોટેન્શિયલ શું છે, મારી અંદર કઈ કઈ આવડત છે, મારી માસ્ટરી કયા વિષયની અંદર છે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ. કારણ કે જ્યાં સુધી તમને ખુદ ઉપર વિશ્વાસ નહીં હોય ત્યાં સુધી તમે કોઈ બીજાને વિશ્વાસ જગાડી શકશો નહીં. એટલા માટે આ ટોપર શું કરે છે અથવા બીજા બાળકો શું કરે છે, બીજા વિદ્યાર્થીઓ શું કરે છે ને એની પરવા ક્યારેય નહીં કરવાની. અને આજે કોઈ પણ વિષયમાં તમને આજે સફળતા નથી મળી, નિષ્ફળતા મળી છે, એ નિષ્ફળતા ખરેખર નિષ્ફળતા નથી. શું કામ? કારણ કે એ શીખવાનું સૌથી પહેલું સ્ટેપ છે એટલા માટે. અને આગળ આપણે વાત કરીશું કે ફેલિયર સામે કઈ રીતે ટકવું અથવા તો ફેલિયર આવે, ફેલિયરની પછીનો જે સામનો કઈ રીતે કરવો ને એ સાચા માઇન્ડસેટની નિશાની છે. એટલા માટે આજના વિડીયોની અંદર વાત કરીએ આ વિદ્યાર્થી કાળની અંદર કયા કયા એવા ટોપિક છે અથવા તો કઈ કઈ એવી બાબત છે જેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.